Manjalpur Bhavans school circle પાસે નશામાં આતંક મચાવનાર કાર ચાલક સામે કાયદેસરની કાર્યવાહી કરતી માંજલપુર પોલીસ. માંજલપુર ભવન સ્કૂલ સર્કલ પાસે નશામાં ચૂર નબીરાએ પોતાની લેન્ડ રોવર ફ્રીલેન્ડર કાર રોંગ સાઈડે હંકારી લઈ ટ્રાફિક પોલીસ સાથે હાથાપાઈ તથા ગાળાગાળી કરી દાદાગીરી કરનાર ઈસમનો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયો આધારે ગણતરીના કલાકોમાં પકડી કાયદેસરની કાર્યવાહી કરતી માંજલપુર પોલીસ. માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર સાહેબ તથા મે અધિક પોલીસ કમિશનર ડોક્ટર રીના પાટીલ સાહેબ તથા મે નાયબ પોલીસ કમિશનર ઝોન 3 અભિષેક ગુપ્તા સાહેબ તથા મે મદદનીશ પોલીસ કમિશનર શાહ એફ ડિવિઝન પ્રણવ કટારિયા સાહેબ નાઓએ વડોદરા શહેરમાં રોજે રોજ બનતી ઘટનાઓ તથા સોશિયલ મીડિયામાં વાયરલ થતા વિડીયોમાં ગુનાઓ કરી આચરી નાસી જનાર ઈસમોને શોધી કાઢી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના કરેલ, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એલડી ગામારા સાહેબ નાઓની દોરવણી હેઠળ તાબાના માણસોને આ અંગે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે આધારે ગઈકાલ તારીખ 1/10/2025ના રોજ મોડી રાત્રિના આશરે 11:45 વાગે જૂના મકરપુરા પોલીસ સ્ટેશન ભવન સ્કૂલ સર્કલ પાસે એક ઈસમ નશો કરેલી હાલતમાં પોતાની લેન્ડ રોવર કંપનીની ફ્રીલેન્ડર ફોર વ્હીલર ગાડી નંબર GJ 06 PS 4128ની પૂર ઝડપે ને ગફલતભરી રીતે ચલાવી લાવી ભવન સ્કૂલ સર્કલ ફરી વળાવવાને બદલે સર્કલ પહેલા જ વળાંક લઈ કબીર કોમ્પ્લેક્સ તરફથી આવતી પ્રતાપનગર તરફ જતી એક મોટરસાયકલ ઉપર સવાર છોકરા છોકરી પૈકી પાછળ બેસેલ છોકરીને પગમાં અથડાઈ તેઓ સાથે ઝઘડો કરી તેમજ રાહદારીના માણસો ભેગા થતા તેઓ સાથે ગાળાગાળી તેમજ હાથાપાઈ કરી પોતાની કાર રોડ વચ્ચે ઊભી રાખી ટ્રાફિક પોલીસના કર્મીઓએ કાર સાઈડમાં લેવા જણાવતા તેમની સાથે પણ ગાળાગાળી તથા અસભ્ય વર્તન કરી હાથાપાઈ કરી સરકારી કર્મચારીને પોતાની ફરજ બજાવતો રોકવા દખલગીરી કરી પોતે પોતાની તેમજ અન્ય રાહદારીની જિંદગી જોખમાય તે રીતે પોતાની ફોર વ્હીલર કાર હંકારી લાવી રાહદારીઓ સાથે દાદાગીરી કરતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ, જે આધારે વિડીયોમાં દેખાતો નશામાં ધૂર ઈસમને અત્રે લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ગઈકાલે આશરે 11:45 વાગ્યાની આસપાસ ભવન્સ સર્કલ છે મકરપુરા પોલીસ સ્ટેશન, ત્યાં એક ગાડી ચાલક GJ 6 PS 4128 નંબરની ગાડી લેન્ડ રોવર કંપનીની ફ્રીલેન્ડર ગાડી છે અને એના ગાડી ચાલક દેવેન્દ્રસિંહ હરિસિંહ સિંધા, એ વ્યક્તિએ સુસેન સર્કલ તરફથી આ ગાડી લઈને આવેલા અને ભવન સર્કલ પાસે પ્રતાપનગર બાજુ રોંગ સાઈડમાં ગાડી લીધેલ. ત્યાં એક બાઇક ચાલક સાથે અકસ્માત કરતા ત્યાં હાજર ટ્રાફિક પોલીસે તેમને રોકેલ અને પૂછપરછ કરતા તે નશાની હાલતમાં જણાતા માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આવીને ટ્રાફિક પોલીસ દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બીએનએસ 121, 281, 296B, 115(2) તથા મોટર વ્હીકલ એક્ટની કલમ 185 અને પ્રોહિબિશન એક્ટ કલમ 66(1)(b) મુજબની આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં આરોપીએ ટ્રાફિક પોલીસના કામમાં, સરકારી કામમાં અડચણ કરી એને ઈજા પહોંચાડવી, જાહેર રોડ ઉપર રેશ ડ્રાઇવિંગ કરવું, જાહેર રોડ ઉપર બીભત્સ અસભ્ય વર્તન કરવું વગેરે કલમો મુજબ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. એની આરોપીની ગાડી ચેક કરતાં એમાં એક અડધી ભરેલી દારૂની બોટલ પણ મળેલી છે. જે આરોપી છે એ જેડીએસ કમ્યુનિકેશન કરીને એક જીટીપીએલની એજન્સી ચલાવે છે બ્રોડબેન્ડની, અને હાલ માંજલપુર વિસ્તારમાં સાંઈ ચોકડી ખાતે આરોપી રહે છે. આ બનાવ બાદ તાત્કાલિક આરોપીને એરેસ્ટ કરીને હાલ આગળની તપાસ પોલીસ કરી રહી છે.
સર, આરોપી ક્યાંથી ક્યાં જઈ રહ્યું હતું?
સુસેન સર્કલથી જે બરોડા આપણી ડેરી છે ત્યાં અજય હોટલ ખાતે આરોપી જઈ રહ્યો હતો.
દારૂ ક્યાંથી લાવ્યો?
એ તપાસ હાલ કરી રહ્યા છે.